નમસ્કાર. ગુજરાતી સાહિત્યના ખૂબ પ્રતિભાશાળી સર્જક એટલે ચન્દ્રકાન્ત શેઠ. ગુજરાતી ભાષા અને ગુજરાતી સાહિત્યને એક નવી ઓળખ આપનાર આ સર્જક અત્યારે જ આપણી વચ્ચેથી વિદાય થયા. એમનું જવું એ ગુજરાતી ભાષા જ નહીં, પરંતુ ગુજરાતી સમાજને એક મોટી ખોટ પડી છે. સર્જકે પોતાની ઉર્મિઓ, પોતાની લાગણીઓને સાહિત્યમાં રચી અને ભાષાને એક આગવી ઓળખ આપી. એમની રચનાઓ આજે ગુજરાતી ભાષા જ નહીં, પરંતુ અન્ય ભાષાઓમાં પણ એની રચનાઓ ખૂબ પ્રચલિત બની છે. ચન્દ્રકાન્ત શેઠ એટલે અજાતશત્રુ. બધાને જ એમના પ્રત્યે આદરભાવ હોય એ સ્વાભાવિક છે. આજે અહીંયા એમની એક રચના, ગીત રચના છે, એમનું આપણે અહીંયા પઠન કરીશું. એમની રચનાના શબ્દો શબ્દો છે, શોધતો હતો ફૂલને ફોરમ. સર્જક અહીંયા શું કહે છે? શોધતો હતો ફૂલને ફોરમ, શોધતી હતી મને, એકબીજાને શોધતા ગયા દૂર તો આવ્યા કને. શોધતો હતો ફૂલને ફોરમ, શોધતી હતી મને, એકબીજાને શોધતા ગયા દૂર તો આવ્યા કને. ક્યાંકરે આંબો ટહુક્યો એની મનમાં મહેકી વાત. ક્યાંકરે આંબો ટહુક્યો એની મનમાં મહેકી વાત, કમળ જેવો ખીલતો દિવસ પોયણા જેવી રાત. કમળ જેવો ખીલતો દિવસ પોયણા જેવી રાત. શોધતો હતો ફૂલને ફોરમ, શોધતી હતી મને, એકબીજાને શોધતા ગયા દૂર તો આવ્યા કને. શોધતો રહ્યો ચાંદને રહી ચાંદની શોધતી મને, એકબીજાને શોધતા ગયા દૂર તો આવ્યા કને. આંખ મીચું ત્યાં જુઈનું ગાલે અડતું ઝાકળ ફૂલ, મનમાં મનમાં હળકતું લહેરાવા લાગે વ્યોમની કિરણ ઝૂલ. શોધ શોધતો જેની પગલી એનો માર્ગ શોધે મને, એકબીજાને શોધતા ગયા દૂર તો આવ્યા કને. શોધતો હતો ફૂલને ફોરમ, શોધતી હતી મને, એકબીજાને શોધતા ગયા દૂર તો આવ્યા કને. આભાર.